જો બધાને બીજો ભાગ, ત્રીજો ભાગ, પાંચમો ભાગ, એમાં સમજ પડી? છઠ્ઠો ભાગ કોને કહેવાય? તો આપણે હવે જુઓ, એની એક સરસ બીજી એક પ્રવૃત્તિ કરીએ છીએ, બરાબર છે? તો હું જેટલા વિદ્યાર્થીઓને બોલાવું ને એટલા અહીંયા લાઈનમાં બેસી જવાનું, બરાબર છે? પહેલાં આ ગ્રુપમાં જેટલી છોકરીઓ છે ને એમાંથી 15 છોકરીઓ અહીંયા લાઈનમાં બેસી જાઓ. ચાલો, 15 છોકરીઓ બેસી ગઈ. હવે ટીચર એક અપૂર્ણાંક બોલે છે, બરાબર છે? હું જે અપૂર્ણાંક બોલું તે જ પ્રમાણે છોકરીઓએ ઊભા થવાનું છે. સાંભળજો તમારો અપૂર્ણાંક. 1/3 છોકરીઓ ઊભી થાવ. તમે 15 છો, હા? 1/3 છોકરીઓ ઊભી થાવ એટલે 15ના કેટલા ભાગ કરવાના? 3 ભાગ કરવાના અને 1/3 એટલે એક ભાગ લઈ લેવાનો. બરાબર વિચારીને ઊભા થજો. તમે 15 જણા છો, 1/3 છોકરીઓએ ઊભા થવાનું છે. ચાલો, થઈ ગયા. હવે કોઈ થવું છે? નથી થવું ને? ચેક કરીએ અમે. જો તમે 15 છો, એનો 1/3 ભાગ એટલે 15ના કેટલા ભાગ કરવાના? 3. તો 15ના 3 ભાગ કરીએ કેટલા કેટલા આવે? 5 5. અને એમાંથી એક ભાગ લઈએ એટલે 5 આવે. તો જો આ 1 2 3 4 5, આ એકદમ સાચું છે. ક્લેપ કરો, વેરી ગુડ. મતલબ 1/3 ભાગ ઊભો છે તો 2/3 ભાગ બેઠા છે, બરાબર છે ને? વેરી ગુડ, બેસી જાઓ. ચલો હવે આ લાસ્ટ છે, હા, સાંભળજો ને વિચારીને ઊભા થજો. ચાલો બોલો અપૂર્ણાંક. 3/5 છોકરીઓ ઊભી થાવ. 3/5 છોકરીઓ ઊભી થાવ. 15ના કેટલા ભાગ કરવાના? 5. 15ના 5 ભાગ કરવાના અને 3 ભાગ લેવાના. ટીચર કયો અપૂર્ણાંક બોલ્યા? 3/5. કેટલા બોલ્યા? 3/5. એટલે તમારે ભાગ કેટલા કરવાના? 5. 15ના 5 ભાગ કરવાના અને એમાંથી 3 ભાગ લઈ લેવાના. તો હવે મને કહો કે 15ના આપણે 5 ભાગ કરીએ તો કેટલા કેટલા આવે? 3 3 આવે. તો એવા 3 3 3 તમે 3 ભાગ લો તો કુલ કેટલા થાય?
9. એક્ઝેક્ટલી. તો તમારે 9 જણાએ ઊભા થવાનું હોય, પણ તમે કેટલા ઊભા થયા? 3. એટલે તમારું આ ખોટું છે. થોડું દિમાગ દોડાવો, બરાબર છે? ચલો, હવે બેસી જાઓ જગ્યા પર. ચાલો, હવે તમારે ઊભા થવાનું છે. તમે બધા કેટલા છો? 20 જણા છો ને? હવે ટીચર જે અપૂર્ણાંક બોલે એ જ પ્રમાણે તમારે ઊભા થવાનું છે. તમે જો બરાબર ઊભા થયા તો આ લોકો ક્લેપ કરશે. કરશો ને? ચાલો, એક દ્વિતીયાંશ વિદ્યાર્થીઓ ઊભા થાઓ. એક દ્વિતીયાંશ. તમે 20 જણા છો, યાદ રાખજો. હા, અમે ગણીશું પછી કેટલા ઊભા થયા. એક દ્વિતીયાંશ વિદ્યાર્થીઓ ઊભા થાઓ. થઈ ગયા? ચેક કરીએ આપણે, ચેક કરીએ કે કેટલા ઊભા છે. ચાલો, આ લાઈનમાં 4, 4 ને 4 8, 8 ને 2 10, 10 જણા ઊભા છે. સાચું કે ખોટું? સાચું. વેરી ગુડ. ક્લેપ કરો આ લોકો માટે જોરમાં. ઓર કરો યાર, બહુ સરસ. વેરી ગુડ. હા, બહુ સરસ. ચાલો, બીજો અપૂર્ણાંક બોલું? ઓકે. એક પંચમાંશ વિદ્યાર્થીઓ ઊભા થાવ. તમે 20 જણા છો. હવે 20ના તમારે કેટલા ભાગ કરવાના? 5. 5નો ઘડિયો આવડે ને તોય આવડે કે 20ના આપણે 5 ભાગ કરીએ તો કેટલા કેટલા આવે? થઈ ગયા? ચાલો, હવે અમે ગણીએ છીએ. તમે 4 જણા ઊભા છો. ટીચર બોલેલા એક પંચમાંશ. કેટલા બોલેલા? એક પંચમાંશ. થવું છે કે નહીં? હોના હે? ઓકે, તો 5 જણા ઊભા થઈ ગયા. 5 જણા ઊભા થઈ ગયા. ઓકે, તમે કેટલા જણા હતા? 20. જો 20ના 5 ભાગ કરીએ તો કેટલા કેટલા આવે? 4 4 આવે. અને ટીચર બોલેલા એક પંચમાંશ, મતલબ એક ભાગ લેવાનો, તો 4 જણાએ જ ઊભા થવાનું હોય ને? આમને શું કામ કહીને? બરાબર છે ને? આમને નતો જ કરવાનો, તમે 4 જ આવતે હે ના? ચાલો, બેસી જાઓ. હવે ભૂલ નહીં કરતા. હા, ઓકે. હવે વિચારજો. ચોથા ભાગના વિદ્યાર્થીઓ ઊભા થાવ. ચોથો ભાગ એટલે એક ચતુર્થાંશ, બરાબર છે ને? ચાલો, તમે 20 જણા છો, એના 4 ભાગ કરો અને એક ચતુર્થાંશ હોય એ ઊભા થઈ જાઓ. એક ચતુર્થાંશ ઊભા થાવ.
चार खड़ा होगा।
ચોથો ભાગ. ચોથો ભાગ એટલે કે એક ચતુર્થાંશ ભાગ. થઈ ગયા? હવે અમે ગણીએ. ચાલો, 1, 2, 3, 4 ને 5. બોલો, 5 ઊભા થયા, સાચું કે ખોટું? સાચું. વેરી ગુડ, ક્લેપ કરો. હવે એકદમ સાચું કર્યું, હા, વેરી ગુડ. જો ચોથો ભાગ એટલે 4 ભાગ કરી દેવાના, તો 20ના 4 ભાગ કરો તો 5 5 આવી જાય, અને એક ચતુર્થાંશ એટલે કે 4. ચલો હવે આ લાસ્ટ છે. 16 વીસાંશ બાળકો ઊભા થાવ. 16 વીસાંશ એટલે અંશમાં 16 ને છેદમાં છે 20, એટલે 16 વીસાંશ બાળકો ઊભા થાવ. નીચે છે 20 અને ઉપર છે 16. 16 વીસાંશ વિદ્યાર્થીઓ ઊભા થાવ. થઈ ગયા? હવે કોઈ ઊભા થવું છે? નહીં થવું? ચલો અમે ગણીએ. હવે આપણે ગણીએ. ચાલો, આ 4, 4 દુ 8, 4 તાઈ 12, 4 ચોક 16, 20માંથી 16 એકદમ સાચું છે. વેરી ગુડ, ક્લેપ કરો. Very good. આને કહેવાય 16 વીસાંશ. અચ્છા, જે 16 વીસાંશ ઊભો થયો ભાગ, એને હું બીજો એક અપૂર્ણાંક બોલું છું, એવું પણ કહેવાય કે નહીં એ પણ મને કહો. આ 4 પંચમાંશ ભાગ ઊભો છે એવું કહેવાય કે નહીં? આ 20નો 4 પંચમાંશ ભાગ છે એવું કહેવાય કે નહીં? કહેવાય, કારણ કે 20ના તમે 5 ભાગ કરો તો 4 4 આવે, અને એમાંથી આ 4 ભાગ લીધા છે ને એટલે 16 આવ્યો ને. હા, તો હવે અપૂર્ણાંક સમજ મેં આયા? અને આ જે બેઠા છે ને એ 4 વીસાંશ ભાગ બેઠો છે એમ કહેવાય, અને 16 વીસાંશ ઊભા છે એમ કહેવાય, અને એક પંચમાંશ ભાગ બેઠો છે ને એમ પણ કહેવાય. 20નો એક પંચમાંશ ભાગ બેઠો છે. ચલો, અબ સમજ મેં આયા? તો હવે હોમવર્કમાં આવું આપીએ, આવડશે ને? બેસી જાઓ.